સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકામાં સતત વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. અવિરત વરસાદને કારણે કપાસ અને મગફળી જેવા મુખ્ય પાકોને મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ. ખેડૂતોમાં વધુ પડતો ભેજ અને પાણી ભરાવાને કારણે કપાસના પાક બીડા પડશે તેવી ભીતિ સેવાઈ, જ્યારે કે વરાપના અભાવે મગફળીના વાવેતરને પણ નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોએ જણાવ્યું કે મોંઘા બિયારણો, દવાઓ અને મજૂરીનો ખર્ચ કર્યા બાદ આ નુકસાન તેમના માટે આર્થિક રીતે મોટો ફટકો સાબિત થઈ શકે છે. લગભગ સાઠ ટકા વાવેતરને નુકસાન થવાની શક્યતા ખેડૂતોએ વ્યક્ત કરી છે.
ને જે સમય મળવો જોઈએ સોરવા માટેનો, હાંકવા માટેનો અને જે છોડને વૃદ્ધિ માટે જે ઓક્સિજન જોઈએ, જે વરાપ જોઈએ એ થઈ નથી. એટલે ખેડૂતોને વારાફરતી વરસાદનો માર આવ્યો એટલા માટે ખડ વધી ગયા છે, કપાસ છે એની વૃદ્ધિ થઈ નથી અને પીળો પડી ગયા છે કપાસ. મગફળી છે એમાં પણ પીળા પાન પડી ગયા છે, એમાં પણ તકલીફ છે. તલ છે એ રાખ જાત હોય એટલે એમાં તો પચાસ ટકા જેવી પાણી ભરાણું છે ત્યાં બધા ફેલ જ થઈ ગયા છે.